અમરેલીના સરગસકાંડ અને સાથે જ કાંડ બાદ હવે રાજકારણ ગરમાયું છે એક તરફ સુરતની અંદર ગોપાલ ઇટાલિયાએ પોતાની જાતને પટ્ટા માર્યા બાદ ગુજરાતની જનતાને જગાડવાની વાત કરી રહ્યા છે ત્યારબાદ ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ પર યુવાનોએ પોતાની જાતને પટ્ટા મારી તેના વિડીયો ગોપાલ ઇટાલિયાને મોકલી રહ્યા છે જોકે ગોપાલ ઇટાલિયાએ તમામ વિડીયો સોશિયલ મીડિયાની અંદર પોતાના જ પેજ ઉપર તેઓ વાયરલ કરી રહ્યા છે જો કે હવે આખી ઘટનાની અંદર અમરેલીના પૂર્વ ધારાસભ્ય અને વિધાનસભાના વિરોધ પક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી દ્વારા કૌશિક વેકરિયાને એક ચીમકી આપવામાં આવી છે કે આગામી ચોવીસ કલાકની અંદર આ ઘટનાની અંદર આ વાતની અંદર તેઓ ખુલાસો કરે અને યોગ્ય ખુલાસો કરે જો આખી આ ઘટનામાં તથ્ય હશે તો તેઓ જાહેરમાં માફી માંગવા માટે પણ તૈયાર છે જોકે આખી આ ઘટનાની અંદર આખી આ ઘટનાની વચ્ચે એસઆઈટીની ટીમ દ્વારા છે તે પાયલ ગોટીના ઘરે નિવેદન દેવા માટેની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી અને આ નિવેદનની વચ્ચે પાયલ ગોટી અને તેના ભાઈને એક સાથે રાખીને જ્યારે પોલીસની ટીમ એ મેડિકલ ચેકઅપ માટે લઈ જઈ રહી હતી તે દરમિયાન પરેશ ધાનાણીએ સીધા જ એ રસ્તા વચ્ચે આખી આ ગાડી રોકવામાં આવી ગાડી રોક્યા બાદ પરેશ ધાનાણીએ પોતાના મોબાઈલની અંદર જ એક વિડીયો જે છે તે રેકોર્ડિંગ કરવામાં આવ્યો હતો અને પોલીસની ગાડીની અંદરથી જ આ પાયલ ગોટીને ઉતારી અને પોલીસ અધિકારીઓ કે જે મહિલા અધિકારી હતી તેમને વંદન સાથે એક બાદ એક સવાલો પણ પૂછ્યા શું કંઈક આખી ઘટના બની હતી પરેશ ધાનાણી અને પોલીસની વચ્ચે જુઓ એ પણ તમે

અચાનક ફતેપુર પાસેથી દીકરીને ઘરે મોકલવામાં શું કારણ ને અત્યારે પોલીસવાળા રાત્રિના સૂર્યાસ્ત પછી લઈ જતા હતા શું કહેતો મિત્રો આજે આ શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે પીડિત પાયલ નામની દીકરી એને જ્યારે વેદના વ્યક્ત કરી અને એને વાચા આપવા ગુજરાત આજે ખુલીને બહાર આવ્યું છે ત્યારે સત્ય ઉપર પડદો પાડવા માટે થઈને રાતના અંધારામાં આપ જોઈ રહ્યા છો કે ડીવાયએસપી અમરેલીની ગાડી સાથે એક બીજી પોલીસની ગાડી બે મહિલા અધિકારીઓ દ્વારા દીકરીને એના ઘરેથી મેડિકલ ચેકઅપના બહાને રાતના અંધારામાં લઈ જવાનો પ્રયાસ થઈ રહ્યો છે મને સમાચાર મળ્યા એટલે તુરત હું આવ્યો છું અધિકારીઓને વિનંતી કરી બેનને પણ સાંભળી અને વાત રેકર્ડ કરી છે બેન પોતે ઘરે જવા માગે છે અત્યારે તમે વિનંતી કરી છે કે આપ એને ઘરે લઈ જાઓ આપ ગમે એટલો પ્રયાસ કરશો રાતના અંધારામાં તમે સત્યની ઉપર પડદો નહીં પાડી શકો એ દીકરી ના લોયરના પરિવારજનોની વચ્ચે દિવસે આપ જ્યાં પણ મેડિકલ ચેકઅપ કરાવવા લઈ અથવા તો કાંઈ પ્રક્રિયા માંથી પસાર કરવા લઈ જવા માંગતા હો જરૂરથી આપ જજો આજ દીકરીને મારી અને આટલા દિવસો થયા ત્યાં સુધી તો કંઈ ન દેખાણું હવે જ્યારે નેતાઓની આંગળીએ નાચનારા અમુક પોલીસવાળાઓએ આ દીકરી એની આબરૂનું નિલામ કર્યું એનો જાહેરમાં વરઘોડો કાઢ્યો એને પાટીએ સુવડાવીને પગમાં પટ્ટા માર્યા અને દીકરીએ જ્યારે ઘર પરિવાર આગેવાનોની વચ્ચે એની વક્ત કરી ત્યારે રાતના અંધારામાં એ દીકરીને મેડિકલ ચેકઅપના નામે ક્યાંય લઈ જવાનો પ્રયાસ થઈ રહ્યો તો એ ગાડીઓને રોડ ઉપર રોકી છે આજે આ ફતેહપુર ગામના છેત્રુજી નદીના વડી ઠેબીના પુલ ઉપર ઊભા છીએ અને આપ જોઈ શકો છો કે આ બંને પોલીસની ગાડીઓ અહીંયા રોકી અને વિનંતી કરી છે કે દીકરી અત્યારે ઘરે જવા માંગે છે આપ એને આદરભેર સન્માનભેર ઘરે મૂક્યાઓ અને આવતીકાલે એમના જે કોઈ વકીલ હોય કુટુંબ પરિવારના આગેવાનો હોય એની હાજરીમાં તમારે જે કાંઈ કાયદાકીય પ્રક્રિયા કરવાની થતી હોય એને આગળ ધપાવજો આ રાતના આધારે તમે એને લઈ ડરાવી ધમકાવી અને સત્યને છુપાવવાનો પ્રયાસ નહીં કરો આવી મેં એને વિનંતી કરી